હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે અને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? આજે છે ને આપણે મસ્ત સવાર સવારમાં ઘરેથી જ આપણે આ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો, અને જોરદાર મસ્ત બ્લોગ બનાવશું. પહેલાં તો આપણે દુકાને જાય ને એ પેલા બધા વ્યુઅર્સને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર કહી દઈએ આપણે આપણા નતનિયમ પ્રમાણે, ને પછી આપણે દુકાને જાય. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ મિત્રો. અને એવું છે, આપણે માનસીબેનની ચેનલ આપણે ખોલી હતી ને તમે બધા ગઈકાલના વિડીયોમાં જોયું તો એક જ દિવસમાં બહુ મસ્ત પ્યારી માનસી, આપણી ચેનલનું નામ માનસીબેનનું પ્યારી માનસી રાખ્યું હતું. એક જ દિવસમાં મસ્ત બધાએ સપોર્ટ કર્યો ને હજી જે કોઈ આપણા વ્યુઅર્સ બધા બાકી છે એ બધાય માનસીબેનની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પ્યારી માનસી. અને જો પ્યારી માનસી શું કરે ને એ આપણે જોઈએ. એ ને એના મમ્મી કંઈક કરે છે. શું કરો તમે?
તૈયાર થઈ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
હા,
અને કેમ છો બધા મિત્રો?
બાય બાય.
બધા મિત્રો મજામાં હોય ને? મોજે મોજ ને
રોજે રોજ.
હા, તો જો માનસીબેન નાઈ ધોઈ લીધું છે, અમે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, પૂજા પાઠ કરી લીધા છે.
હા,
અને હવે માનસીબેન નાઈ લીધું ને મેં લાવ યાર માથું બાથું ઓરાવી દઉં. એના છે ને વાળ ટૂંકા હોય ને તેમ ચિત્રા રડતા હોય.
એમ આજે તમારે તમારી ચેનલના શોર્ટ બનાવવાના છે?
બધા વિડીયો એવા જ વાળ હોય મારા.
શું છે?
હા હો, બનાવવાના છે.
હા, આજે બનાવવાના છે બે ચાર.
હા, તો મસ્ત શોર્ટ બનાવી લેજો, કારણ કે કાલે આપણે હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ છે, તો પછી નહીં બને, તો આજ બનાવી લેજો.
હમ
ઓકે,
ઓકે.
હો, આજે બની જાહે. જો આજે છે ને ત્રણ ચાર બનાવશું ને એટલે આઠ દિન હક થઈ જશે.
હા
બરોબર.
થોડાક કાલે બનાવ્યા હતા
હા,
હમ
અને પછી બેહવા વાળા આવી ગયા હતા એટલે પછી નતા બન્યા.
હા, તો જો મિત્રો એવું છે, માનસીબેનના છે ને અમે દર રવિવારે અઠવાડિયાના શોર્ટ બનાવી નાખશું એવી રીતના અમે કન્ફર્મ કર્યું છે.
હજી અમારે
અને જોરદાર મસ્ત દરરોજ એક શોર્ટ ડાન્સિંગ મસ્ત આવશે, તો બધા સપોર્ટ કરજો અને જોજો, કારણ કે માનસીબેનના અઠવાડિયે શોર્ટ બનાવવાનું શું કામ કે એના ભણતરમાં સ્કૂલમાં ક્યાંય ડિસ્ટર્બ ન થાય. દર રવિવારે બધા અલગ અલગ લોકેશન ઉપર જઈને મસ્ત મસ્ત જોરદાર આપણે એના શોર્ટ બનાવશું એવું રીતના આપણે નક્કી કર્યું. તો એવું છે મિત્રો. અને અમારા માનસીબેને જે શણગાર કર્યો હતો ને હજી જો મસ્ત આ એવી રીતના રાખ્યું છે બધું. જ જ જ જ જ જ જ જ અલગ અલગ કલર કલરના. જય શ્રી રામ. જો કેમ છે મસ્ત અમારા બધું માનસીબેનનું શણગારેલું છે એ અમે તમને બતાવીએ છીએ. મસ્ત સવાર સવારના ઓલા ફૂલઝાડ કુદરતી તો આપણે જોયા, આ બધા છે આપણે તકલાદી, ઓલા કુદરતી હોય મેળામાંથી લીધેલ છે.
આપણે મેળામાંથી લીધા.
હા હો,
તો ચાલો હવે અમે દુકાને જઈએ.
હો હવે તમે દુકાને જાઓ અને
હા,
હા
અમે કંઈક ચા પાણી કરીએ, નાસ્તા કરીએ.
હા, બસ બધા છે ને મસ્તીનું જોબરી લ્યો.
જોબરી લઈ.
હા,
હા ઓ જોબરવું જોઈએ, બાકી બધું ઠીક ઉઠીને.
જબર.
તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બધાય બન્યા રહેજો ભાઈ. હવે છે ને મિત્રો, ખરેખર જોરદાર શિયાળો જામ્યો છે અને એમાં આજે છે ને અમારે પવન જોરદાર છે. આપણે દુકાનેથી ઘરે જમવા આવ્યા હતા ને, તો પવન હાવ સુસવાટા મારે શિયાળાનો. તો આપણે ઉપર જઈને જોવું છે પવન કેવો છે ને ઝાડવા ધડબડાટી બોલાવે. તો હાલો હું ઉપર જાઉં, તમને બતાવું. માનસીબેન આવું છે?
હા,
હાલો, તારે ઉપર આવું છે?
ઓ પપ્પા, ઉપર ચડતા થાકી જાવ, પગ દુખવા માંડે.
પણ ઉપર છે ને પવન છે ને જોરદાર આવે, જોવા જેવું છે, બહુ મજા આવશે હો.
હા હા હા, તો હાલો હાલો આવું.
હાલો હાલો, તો મજા આવશે. હાલો હાલો, ઉપર જઈ.
અને પવનની શું વાત કરવી, પવને તો કવરાવ્યા. એનું કારણ છે કે આજે બહુ પવન હોવાના કારણે છે ને આટલી રજ અને આટલા કચરા છે ને આટાણ સુધી મારે બીજી વાર પોતું કરવું પડ્યું.
એમ એમ ને કરો કરો, પોતું કરો એટલે થોડુંક શરીર ઉતરી જાય. અરે વાહ. હાલો માનસીબેન, તમે તો ઉપર હાલો.
હાલો હાલો.
હાલો, તો આપણે છે ને મિત્રો ઉપર જાય છે અને તમને બધાને બતાવીએ કે કેવી જમાવટ છે. કા માનસીબેન?
હા હા, હાલો. ઉપર પણ હાવ સીડી કેટલી બધી છે આપણે.
તો મિત્રો છે ને આપણે ઉપર આવી ગયા અને પવન એ જોરદાર છે, જેમ વાત થઈ હતી એ પ્રમાણે. અને માનસીબેન છે ને અમારે મારી પહેલા પહોંચી ગયા. જો શું છે માનસીબેન, સાચી વાત છે ને?
હા હા,
કેવો પવન છે?
બહુ પવન છે. આતા હજી બીજો માળ છે, આપણે પપ્પા ત્રીજા માળે જઈને સીન લેવો છે.
હજી ઉપર જાવ આનાથી બીજા માળે આવ્યો, હવે ત્રીજા માળે જઈને સીન લેવો.
હા હા, ત્રીજા માળે અગાસી ઉપર જઈને.
હા, જોતા મિત્રો આ કેવા ઝાડવા ધડબડાટી બોલાવે છે. જો ઓહો, અવાજ આવ્યો પવનનો.
આ સીસો ઓસરી પડ્યો તો અહીંયા પહોંચી ગયો લે.
સીસા ને સીસલી કઈ રહેતું નથી એવો પવન છે.
હા, આપણે ઓસરી.
કે આવા ઝાડવાનું બધું આમ છે. જો આપણી આ પોપડી હલવા માંડી ફૂલ.
હા,
જો આ પોપડી કેવી હલે જરા ટાઈંગ ધડબડાટી છે. અહીં કપડાં બધા ભાગા ભાગી કરે છે. આ બધા કપડાં સુકા હજી તો એ ઓર્ડરમાં છે તો એ ભાગા ભાગી કરે.
બાધા બાધી કરે કયું ના.
અને આ બધા ઝાડવા જો આમ ધડબડાટી બોલે જતા કેવા હાલે જતા, એમાં અવાજ આવે ધીમે.
હા પપ્પા, બોલ મારે હિંચકો એકલો એકલો હાલે.
આ માનસીબેન નો હિંચકો છે ને અહીંયા જો એકલો એકલો હાલે રાખે, ભૂત થયું હોય ને એવું લાગે.
હા હા, આપણે ભાગો.
હિંચકામાં કેમ ભૂત થયું હોય એવું લાગે અમારે.
હા
એટલે હવે હજી આપણે ઉપર જવાનું કહીએ છે માનસીબેન.
હા
તો માનસીબેન ઉપર જવું છે ને?
હા,
હાલો હાલો, ઉપર ચાલો, ઉપર ચડો. એ હજી એક સીડી ચડીને ઉપર જવું એ કે જોવું છે આપણે.
હજી મોટી સીડી બાકી,
કહેતા આ તો કેટલું ઊંચું ચડવાનું છે. ઓહો હો હો ભાઈ,
થાકી લેવાના છે.
એમ ઓહો, આ સીડી તો આપણે ચડાઈ ગઈ.
હા
જો આ સીડી આખી ચડાઈ ગઈ, ઓલી ચડાઈ ગઈ. હવે અહીંથી આ ચડવાનું છે ને આ દરવાજો ખોલવાનો છે.
હા
તો હાલો આપણે હજી ઉપર જાય મિત્રો.
હા
તમે બધા આગળ વિડીયો જોવો, આપણે મસ્ત બનાવીએ.
હા,
ખોલો ખોલો માનસીબેન. તો માનસીબેને ખોલ્યું, હવે ઉપર જાય આપણે.
ઓય બા,
ઓહો, અહીં તો પવન બહુ આવ્યો જોરદાર.
જમાવટ છે હો. ઓહો, આવો પવન તા ભાઈ.
આવો આ સીડી એકલી એકલી પડી ગઈ, ઊભી ગઈ.
હે જોતા આ ઝાડવા ને
આ સીડી આટલી મસ્તી ની હતી ને, લાગે હતી ને.
આ બધા ઝાડવા છે. એ સ્કૂલના ઝાડવા તો જો બધા નાળિયેરિયું.
હા,
જે આ સીડી છે ને અહીંયા આમ ઉપર હતી આવી રીતના, નીચે પડી ગઈ, સુઈ ગઈ બિચારી.
એ આપણે થોડા. હા, અને આ એ બધું.
ને લાકડાના કટકા નીકળી ગયા. કા માનસી?
હા,
માનસી તારા વાળ કેમ થાય આમ હરખી ઉગતા જતા, આમ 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 જતા ઉડે.
હા, નાગિન ડાન્સ કરે.
આ બધું કેવું થઈ જાય પવન જોતા કચરો બધો ભાગા ભાગી કર્યો.
એ છોકરા પટ્ટી રમે.
એ તો કચરો બધો ભાગા ભાગી કરે, આવું છે. તો હજી છે ને મિત્રો ઝાડવા ધડબડાટી કરે ને એ બધું તમને બતાવું, તમે મસ્ત વિડીયો જો કેવી ધડબડાટી કરે ને એ. તો માનસીબેન બહુ પવન છે, હાલો હાલો આપણે નીચે વયા જાય.
હા હા, હાલો હાલો.
હું દરવાજો પછી બંધ કરી દઈશ ને.
હા હા, હાલો, આપણે દરવાજો બંધ કરી દો.
તો હવે આપણે ભાગીએ ભાઈ, પવન બહુ છે અહીંયા. ઓહો, આપણે આવી ગયા અંદર, આવી ગયા આવી ગયા આવી ગયા.
આવી ગયા.
આવો બધો પવન હે જોરદાર. બાયણું બંધ કરી દઈએ ને દરવાજો આપણે માનસીબેન,
હા, હું આમાં બંધ કરવાની જરૂર નથી.
દરવાજો બંધ માન થતો હતો
હા હા, આપણે માથું લાગે એવું છે ઓચિંતાનું.
તો પછી એવો બધો પવન હતો ભાઈ. લાગુ છે બધું, શિયાળાની શરૂઆત છે જોરદાર. તમે બધા શું કહો? અમે તો આને ભૂર કઈ ભૂર, તમે બધા શું કહો ને અમને કોમેન્ટમાં ખાસ જણાવી દેજો, બરોબર મિત્રો?
હા
અને ચાલો નીચે જઈએ, ચા પાણી પીએ, ચાનો ટાઈમ થઈ ગયો. તમારે કોઈને પીવી હોય તો બધા આવી જાજો.
હા
જોયું ને મિત્રો, મસ્ત મજાનો આગળ બ્લોગ તમે જોયો જ હશે. મસ્ત મજાનો આજ તો પવન બહુ જોરદાર છે અને એવા પવનમાં અમારે ઘરે છે ને બાબલું આવી ગયું છે. મસ્ત મજાનું નાનકડું ટપુડું બાબલું છે. તો એ બાબલાને હારે માનસીને ખૂબ એટલે ખૂબ મજા આવે છે. તો એ બાબલું કોનું બાબલું છે? આ બાબલું કોનું છે એ તમે ગેસ્ટ કરો, ગેસ્ટ કરો કોનું છે. અને જો માનસીબેન હિંચકાવે પણ છે.
હા,
જો કે મસ્ત મજાના હિંચકા નાખે છે માનસીબેન.
નાના જેવા છોકરા બહુ ગમે.
બહુ ગમે ને?
હા, આ કોઈ ગયું બાબુ.
હા, જો આવી રીતે મસ્તીનું ટપુડું બાબલું અને એને માનસીબેન હિંચકાવે છે. બેન હવે એ બાબલાને જરાક વાર રહે છે ને, બહુ હિંચકાવાય નહીં ઝીણકું કોઈ એટલે.
હા.
આકલું જીંજીન બાબુ, હા શું છે? બે માનસીબેન આગળ લંબા આવ્યો, માનસીબેન આગળ લંબા આવ્યો. હે બાબુલો, ઓ ઓ આ હા ગગુલો ડાયો ડાયો દીકો, હા હા અકલ અકલ, હા જો બાબલું છે ને મસ્ત મજાનું જો મારી આગળ રમે છે. તો હાલો મિત્રોને કોઈને જોવું હોય બાબલું તો બાબલાના મોઢું દેખાડીએ, પણ એક શરતે કે મોઢું જોઈ અને બધાએ જબલું દેવું પડશે.
હા,
ઈ એક શરતે મોઢું દેખાડીએ, બરોબર?
અને એ ખાલી જબલું નહીં હો, કપડાં ને એવું કાળું જબલું ના થઈ દેતા.
જરાક હું છે ને હરખું એને ઓઢાડી દઉં.
હા, આજે તો મિત્રોને આમ આમ નિરખી નિરખીને વિડીયો જોશે.
આ છે ને પેલી ભાગ કેવો ગાભોરી હાથમાં ભાગો પડી જાય હેઠો, આમ એવું થાય પછી.
પણ ગોદડી બા વારી નાખતો શું થાય?
હા હા હા, આ ભાગોલી હાથમાં આયા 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 આયા, જલ્દી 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 જીનજીન બાપુનું મોઢું દેખાડ આ સાઈડથી. એ ઢેન.
આ પારું બાબલું. ઓ my God.
એટલે છે ને છે એવું કે આજે માનસીબેન હવાની આને છે ને જીન જીન બાપ.
એ હવારે નહીં, હાંજની.
હા, અને એનું નામ શું દીધું બેન તે?
ચિંટુ.
ચિંટુ. આ ચિંટુ ને છે ને ઘોડિયામાં હિંચકાવે છે, રમાડે છે અને મસ્ત મજાનું છે ને, મસ્ત મજાનું જોઈને ટોપી પહેરાવી હતી, નીકળી ગઈ જો.
જો અમારા ઘર ખોળ હતી ને એટલે ઊંટણી બાંધી.
ઓ
હા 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 હકલે હા.
બિચારાને એમ ના કરે. બેન તમે શું કરો?
ઘોડિયામાં હુવડાવા જાવ.
હા, ચિંટુભાઈ ને એ ચિંટુભાઈ છે,
હા, આવું થઈ જાય.
ઉઠી જાય, અવાજ ના કરો છોકરા, ચિંટુભાઈ ઉઠી જાય.
આમ કરવાનું હોય આ ચિંટુડા. ઉઠાઈ દો. આપણે અંદર કરે તોતડા ના થઈ જતા. હાલો, વીસ પર નાખો, સુઈ જાય, નીંદર ચડી જાય.
જોયું ને મિત્રો, આજે માનસીબેન ઘર ગોખલે રમતા હતા, એની ભેગું આજ મેં જરાક રમી લીધું અને જીન જીન બાબલું હતું મસ્તીનું, એ તમે બધાએ જોયું. તો કોઈ માઠું લગાડતા નહીં, મસ્ત મજાની રમત હતી એક આપણી, બીજું કાંઈ હતું નહીં.
હા હા
અને આ માનસીબેનની ડિમાન્ડ હતી કે મમ્મી મારી ભેગી રમ, એટલે ઘડીક વાર મેં એની ભેગું રમી લીધું.
હા
તો કેવી લાગી અમારી રમત એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
હા. એ વાત સાથે જ હું મારા વ્લોગને કરું છું એન્ડ. બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો, જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, બાય બાય, મહાદેવ, જય શ્રી રામ ને સનાતન ધર્મની જય.